પોરબંદરમાં વધુ એક સરકારી અનાજના ગોડાઉનનું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં ગોડાઉનના મેનેજર ઉપરાંત ડોર સ્ટેપ ડિલિવરીના કોન્ટ્રાક્ટર એવા તાલુકા પંચાયત પ્રમુખના પતિએ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં એક કરોડ અઢાર લાખ રૂપિયાના અનાજની ઉચાપત કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના જિલ્લા પુરવઠા અધિકારી અને જિલ્લા મેનેજર ગ્રેડ એ તરીકે ફરજ બજાવતા હેતલબેન પી જોશીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ, અગાઉ રાણાવાવ ગામે આવેલા સરકારી ગોડાઉનમાં સરકારી અનાજના જથ્થાના ઉચાપતની ગેરરીતિ બહાર આવી ત્યારે જિલ્લાના ત્રણેય ગોડાઉનનું તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસ સુધીનું સ્પેશિયલ ઓડિટ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દેગામ ગામના સરકારી ગોડાઉન ખાતે પણ વધઘટ જોવા મળી હતી, જેમાં ઘઉંના જથ્થામાં રૂપિયા સિત્તેર લાખ ત્રાણું હજાર નવસો અઠ્ઠાવનની ઘટ, ચોખામાં રૂપિયા સત્તર લાખ ત્રીસ હજાર ત્રણસો સાતની ઘટ, ખાંડમાં એક લાખ પંદર હજાર સાતસો છોતેરની ઘટ અને ચણામાં અગિયાર લાખ છવ્વીસ હજાર નવસો ચોરાણુંની ઘટ, સિંગતેલના જથ્થામાં સત્તર લાખ અડતાલીસ હજાર સાતસો ત્રણ રૂપિયાની ઘટ જોવા મળી હતી. આ જથ્થો લાભાર્થીઓને પહોંચતો કરવાને બદલે અંગત આર્થિક લાભ મેળવવાના આશયથી સગેવગે કરીને સરકારને રૂપિયા એક કરોડ અઢાર લાખ પંદર હજાર સાતસો ઓગણીસ રૂપિયાનું નુકસાન કર્યા હોવાનું સામે આવ્યું છે. સ્પેશિયલ ઓડિટ દરમિયાન ગોડાઉનના રજિસ્ટર તપાસવામાં આવતા તેમાં ગેરરીતિ કરવાના આશયથી રેકોર્ડ સાથે ચેકચાક અને ચેડા થયાનું બહાર આવ્યું હતું, જેમાં ગોડાઉનના ઇન્ચાર્જ મેનેજર નીરવ જે પંડ્યાની સંડોવણી હોવાનું સ્પષ્ટપણે બહાર આવ્યું હતું. તેણે હિસાબોમાં ગોટાળા કર્યા હોવાની માહિતી બહાર આવતા વહીવટી તંત્રએ વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં આ કૌભાંડમાં ડીએસડી કોન્ટ્રાક્ટર હાથિયાભાઈ ડી ખૂંટી પણ સામેલ હોવાનું જણાયું છે, કારણ કે ગોડાઉન ખાતેથી સસ્તા અનાજની દુકાન સુધી અનાજનો જથ્થો પહોંચાડવાની જવાબદારી તેની હતી, પરંતુ તેણે નીરવ પંડ્યા સાથે મળીને ઘઉં, ચોખા, ખાંડ, ચણા અને સિંગતેલનો જથ્થો સગેવગે કરી નાખ્યો હતો. આથી બંને સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ રાણાવાવના સરકારી અનાજના ગોડાઉનમાં અંદાજે એક કરોડના અનાજના જથ્થાની ઘટ આવી હોવાનું જણાતા આ અંગે ગત જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં નાયબ જિલ્લા મેનેજર ઉષા ભોઈ અને ગોડાઉનના ઇન્ચાર્જ મેનેજર અશ્વિન ભોઈએ તેમજ પોરબંદર તાલુકા પંચાયતના પ્રમુખ લીરીબેનના પતિ, ભાજપ અગ્રણી, તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય એવા ડીએસડી કોન્ટ્રાક્ટર હાથિયાભાઈ દુડાભાઈ ખૂંટી સહિત બાર આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખના પતિ સામે વધુ એક કરોડના અનાજની કૌભાંડ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે.
એક તરફ સરકાર ગરીબોને પણ ભૂખ્યું સૂવું ન પડે તે માટે તેઓને મફત અનાજની યોજના ચલાવે છે અને દરેક ગરીબને અન્ન મળે તે માટે પ્રયાસ કરે છે, પરંતુ વચ્ચેથી આવા વચેટિયા અનાજને સગેવગે કરી નાખતા ખરેખર જરૂરિયાતમંદ ગરીબો અને લાભાર્થીઓ સુધી પૂરતો અનાજનો જથ્થો પહોંચતો જ નથી અને ગરીબોએ તો યોજના છતાં અનાજથી વંચિત જ રહેવું પડે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar જિલ્લામાં અગાઉ રાણાવાવ ગોડાઉન ખાતે પણ અગાઉ કૌભાંડ થયેલું હતું અને અસાધારણ ઘટ અને હિસાબી ગેરરીતિ ધ્યાને આવેલ હતા, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા સ્પેશિયલ ઓડિટની ટીમની નિમણૂક કરવામાં આવેલી હતી, જેમણે પોરબંદર ગોડાઉનનું સ્પેશિયલ ઓડિટ કર્યું અને એ ઓડિટ દરમિયાન દહેગામ ખાતેના સરકારી ગોડાઉનમાં વર્ષ બે હજાર ઓગણીસ વીસથી લઈ અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન જુદા જુદા સમયગાળા દરમિયાન જથ્થાકીય અસામાન્ય વધઘટ ધ્યાને આવેલ હતી, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય પુરવઠા નાગરિક નિગમ લિમિટેડ દ્વારા અમને આ પોલીસ ફરિયાદ કરવા માટે અધિકૃત કરવામાં આવેલા હતા અને ઓડિટ રિપોર્ટ મોકલવામાં આવેલો હતો. એ ઓડિટ રિપોર્ટના આધારે અમે આ ફરિયાદ નોંધાવેલી છે. સરકારી અનાજના ગોડાઉનમાંથી અંદાજે એક કરોડ અને અઢાર લાખના અનાજની ઉચાપત થઈ છે, જેમાં ઘઉંના જથ્થામાં છવ્વીસો ને સત્યાવીસ ક્વિન્ટલ જેટલી ઘટ આવેલી છે, ચોખાના જથ્થામાં છસો ને સત્તર ક્વિન્ટલની ઘટ આવેલી છે, બીજા અનાજના જથ્થામાં વધઘટ પણ આવેલી છે. જે અનુસંધાને બાર ત્રણ ચોવીસના રોજ બગવદર પોલીસ સ્ટેશન ખાતે તત્કાલીન in charge godown manager Nirav Pandya અને ડીએસબી કોન્ટ્રાક્ટર હાથીભાઈ ખૂટી સામે ફરિયાદ નોંધાવવામાં આવેલી છે.
ગયા વર્ષે પોરબંદર જિલ્લામાં આવેલ સરકારી અનાજના ગોડાઉન પોરબંદર દહેગામ ખાતે જે ગોડાઉન આવેલ છે, એમાં પોરબંદર ના પુરવઠા નિગમના કર્મચારીઓ તથા જિલ્લા પુરવઠા અધિકારીશ્રી તથા સર રાજ્ય પુરવઠા નિગમ, ગુજરાત રાજ્ય પુરવઠા નિગમ વગેરે નાઓને જે આ ગોડાઉન ખાતે અસાધારણ અનાજના જથ્થાની વધઘટ જે આવેલી હતી તેના અનુસંધાને સ્પેશિયલ ઓડિટ હાથ ધરવામાં આવેલ હતું. આ સ્પેશિયલ ઓડિટના અંતે જે ટીમ દ્વારા જેનું ઓડિટ કરવામાં આવેલું હતું તેમાં કુલ એક કરોડ અઢાર લાખ પંદર હજાર અને સાતસો ઓગણીસ રૂપિયાના આ પોરબંદર દહેગામ ગોડાઉન ખાતે વિવિધ અનાજ કોમોડિટીઝની વિવિધ સંખ્યામાં, વિવિધ જથ્થામાં વધ અને ઘટ જોવા મળેલ હતી, જેના આધારે પુરવઠા નિગમ દ્વારા પોરબંદર જિલ્લા ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર નાઓને અધિકૃત કરતા ગઈકાલે બગવદર પોલીસ સ્ટેશન ખાતે આ જે પોરબંદર દેગામ ખાતે જે સરકારી અનાજનું ગોડાઉન આવેલ છે એમાં જે આ અસાધારણ વધઘટ જોવા મળેલ છે એની ફરિયાદ નોંધવામાં આવેલ છે. હાલ નામજોગ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ છે, જેમાં પોરબંદર દેગામ ગોડાઉનના ગોડાઉન મેનેજર, તત્કાલીન ગોડાઉન મેનેજર નીરવ પંડ્યા તથા તત્કાલીન ડીએસડી કોન્ટ્રાક્ટર હાથિયાભાઈ ખૂંટી અને અન્ય જે પણ તપાસમાં ખુલે આ તમામ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે.
સાહેબ, કેટલો કેટલો જથ્થો ગાયબ કર્યો હતો આમાં જે ઓડિટમાં?
આમાં જે જથ્થાકીય જે ઘટ જોવા મળેલ છે એમાં ઘઉંના જથ્થામાં છવ્વીસો સત્યાવીસ ક્વિન્ટલ, આશરે છવ્વીસો સત્યાવીસ ક્વિન્ટલ, ચોખાના જથ્થામાં છસો સત્તર ક્વિન્ટલ, ખાંડના જથ્થામાં ચોવીસ પોઈન્ટ એકસો વીસ ક્વિન્ટલ, ચણાના જથ્થામાં એકસો એક્યાસી પોઈન્ટ સાતસો સિત્તેર ક્વિન્ટલ અને સિંગતેલના જથ્થામાં પાંચસો ઓગણત્રીસ ક્વિન્ટલ જેટલી ઘટ જોવા મળેલ છે.
સાહેબ, જે આરોપી છે કોન્ટ્રાક્ટર, એની સામે અગાઉ રાણા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયો હતો, એટલે કઈ રીતે કાર્યવાહી થશે?
બે હજાર ત્રેવીસ જાન્યુઆરી મહિનામાં રાણાવાવ ગોડાઉનમાં પણ આ જ પ્રકારના ગુનો દાખલ થયેલ છે અને એની સંપૂર્ણ કાર્યવાહી થઈ ગયેલ છે. સાથે સાથે આ જે ગુનામાં પણ જે ફરિયાદ થયેલ છે એમાં પણ આની વિગતવારની તપાસ કાયદેસરની કરવામાં આવશે.
સાહેબ, આ જ આરોપી હતા જે અત્યારે જે જેના પર ગુનો દાખલ થયો છે?
આમાંના એક એમાં પણ આરોપી હતા હાથિયાભાઈ ખૂટી, પણ જે નીરવ પંડ્યા જે ગોડાઉન મેનેજર છે એ આ ગુનામાં આરોપી છે.